નગર જિલ્લાના ડેમ ખાલીખમ નજરે પડ્યા છે. અગિયારમાંથી આઠ ડેમમાં પાણીનો વીસ ટકા જથ્થો ઉપલબ્ધ છે. વરસાદ ખેંચાય તો જળસંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે. આગોતરું વાવેતર નિષ્ફળ જવાનો ખેડૂતોને ડર છે. રાજ્યમાં અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પણ થયો, પરંતુ surendranagar જિલ્લામાં હજુ સુધી વરસાદનું આગમન નહોતું થયું. બીજી તરફ જિલ્લાના તમામ ડેમોના તળિયા દેખાવા લાગ્યા છે. જિલ્લામાં નાયકા, ફલકુ, નિંભણી, સબુરી, ત્રિવેણી, ઠાંગા, થોરિયાળી, મોરસલ સહિતના આઠ મુખ્ય ડેમમાં માત્ર વીસ ટકા જેટલો જ પાણીનો જથ્થો બચ્યો છે. જિલ્લાનો સૌથી મોટો નાયકા ડેમ ખાલીખમ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં હજુ સુધી વરસાદના કોઈ એંધાણ નથી અને બીજી તરફ ખેડૂતોએ વહેલા વરસાદની શક્યતાઓને લઈ કપાસ સહિતના પાકનું મોટા પ્રમાણમાં આગોતરું વાવેતર કરવામાં આવ્યું છે. જો આગામી સમયમાં વરસાદ ખેંચાય તો આગોતરું વાવેતર નિષ્ફળ જવાની શક્યતાને લઈ ખેડૂતના માથા પર ફરીવાર ચિંતાના વાદળો ઘેરાયા છે.
surendranagar જિલ્લાના તમામ મોટા ડેમો, જળાશયોમાં વીસ ટકાથી પણ ઓછું પાણી છે અત્યારે. એક ધોળી ધજાને બાદ કરતા નાયકા, થોરિયાળી, સબુરી તમામ ડેમો અત્યારે વીસ ટકા કરતા ઓછું પાણી છે.
અત્યારે surendranagar જિલ્લાના મોટા ભાગના જે ડેમો છે એ ખાલીખમ છે અને ખેડૂતોએ હવામાન વિભાગની આગાહી અને પ્રી મોન્સૂન, મતલબ કે સરકાર અને જ્યોતિષોની આગાહી મુજબ ચોમાસું વહેલું બેસશે એવી ધારણાથી ખેડૂતોએ સિત્તેર ટકા કપાસ, જુવાર અને જે અત્યારના પાકો છે તેનું વાવેતર કરી નાખ્યું છે.
તો બાકીના તમામ ડેમો ધોળી ધજા સિવાયના બધા ખાલી ખમ પડ્યા છે. અને ખેડૂતે એવા સમાચાર સાંભળીને કોકે મગફળી, કોકે કપા એ બધું વાવી નાખ્યું. મોટા ભાગના બિયારણો મોંઘા છે અત્યારે અને કેનાલોથી માંડીને બધું ખાલી પડ્યું છે. તો ખેડૂતને લોકોને પાણી મળે એવી સુવિધા કરે અત્યારે તો સારું. મોંઘા મગના બિયારણ બગડી જશે.
સમગ્ર રાજ્યમાં ચાલુ વર્ષે ચોમાસું વહેલું આવવાની જે છે એ શક્યતાઓ સેવાઈ રહી છે, પરંતુ ખાસ કરીને જો surendranagar જિલ્લાની વાત કરવામાં તો surendranagar જિલ્લામાં વરસાદના હજુ સુધી કોઈ એંધાણ વર્તાઈ રહ્યા નથી. surendranagar જિલ્લાના જો જળાશયોની વાત કરવામાં આવે તો અગિયાર જળાશયો જે મુખ્ય છે એ પૈકી આઠ જળાશયો છે એમાં વીસ ટકાથી ઓછું છે એ પાણીનો જથ્થો હાલ છે. જો વરસાદ ખેંચાય તો ખાસ કરીને સાયલા, મૂળી, ચોટીલા, થાન સહિતના જે તાલુકાઓ છે આ તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારોમાં પીવાને પાણીની વિકટ સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. અને નર્મદા આધારિત જે surendranagar શહેરનો ધોળીધજા એક ડેમ એક ડેમ છે એ હાલ ભરેલો છે. બાકીના તમામ જળાશયો છે તેમાં વીસ ટકા કરતા જે છે પાણીનો જથ્થો ઓછો છે. ત્યારે આગામી સમયમાં જો વરસાદ ખેંચાય તો surendranagar જિલ્લામાં ફરી એકવાર પાણીની પારાયણની સ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
જામનગરમાં ચોમાસું આવતા પહેલા પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ. શહેરમાં આવેલા પંચાવન ફીડરમાંથી પચાસ ફીડરોમાં પ્રી મોન્સૂન કામગીરી કરાઈ, જેમાં નડતરરૂપ ઝાડ હટાવી ચોમાસા દરમિયાન વીજ વિક્ષેપ ન થાય તે માટે આગોતરું આયોજન કરાયું છે. જો જામનગર શહેરની અગિયાર કેવીની લાઈનોનું પણ સમારકામ કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરી બાદ દર વર્ષની જેમ લાઇટ જવાની સમસ્યા રહે છે કે કેમ તે જોવું રહ્યું.
પંચાવન અર્બન ફીડરો પૈકી પચાસ ફીડરોમાં મહદઅંશે કામગીરી પૂર્ણ કરેલી છે, જ્યારે બાકીના બાકીની કામગીરી કાર્યરત છે, જે આગામી દસ પંદર દિવસમાં ચોમાસા પહેલાં પૂરી કરી લેવામાં આવશે. આ કામગીરી હેઠળ અમે ઇલેવન કેવી લાઇનમાં ટ્રી કટિંગની કામગીરી, લાઇનના જમ્પર, સ્વિચો મેન્ટેનન્સની કામગીરી કરેલ છે.
રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.
પહેલા સરપંચ પદની નોંધાવી ઉમેદવારી, પછી લગ્નના ફેરા ફર્યા. દિયોદર તાલુકાના સાલપુરા ગામના સોવનજી ઠાકોરે પોતાના લગ્નના દિવસે અનોખો નિર્ણય લીધો. લગ્નના સાત ફેરા ફરતા પહેલા તેમણે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી. વરરાજા ડ્રેસમાં ઘોડે ચડીને જાનૈયાઓ સમર્થકો સાથે સીધા દિયોદર તાલુકા પંચાયત કચેરીએ પહોંચી ગયા. ત્યાં તેમણે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી. જાનૈયા સાથે આવેલા સમર્થકો પણ આ દ્રશ્ય જોઈ આશ્ચર્યચકિત થયા. સરપંચની ઉમેદવારી નોંધાવ્યા બાદ ઘોડે ચડ્યા હતા, જેથી વરરાજા ચર્ચામાં આવી ગયા.
રાજ્યમાં મંગળવારે ફરી તંત્રએ ગુંડાઓ, દબાણકર્તાઓ પર બુલડોઝર સ્ટ્રાઇક કરી હતી. આ દ્રશ્યો કચ્છના અંજારના છે. અહીં કુખ્યાત આરોપીઓએ કરેલા ગેરકાયદે દબાણ પર જેસીબી ફરી વળ્યું. આરોપી મુસ્તાક ઉર્ફે મુસિયોનાએ પોતાના અંગત વસવાટ માટે ગેરકાયદે દબાણ કર્યું હતું. આરોપી વિરુદ્ધ હત્યાની કોશિશ, રાયોટિંગ, પ્રોહિબિશન, મારામારી જેવા ગંભીર ગુના નોંધાયેલા છે. જેથી આરોપીના ઘરે ચુસ્ત બંદોબસ્ત સાથે બાવીસ લાખથી વધુનું દબાણ દૂર કરાયા બાદ બાંધકામને તોડી પડાયું અને જમીન ખુલ્લી કરાઈ. આ તરફ ભાવનગરમાં પણ દબાણો પર તંત્રનો હથોડો ચાલ્યો. મહાનગરપાલિકા દ્વારા શહેરના ધોબી સોસાયટીથી બોર તળાવ સુધી બાકી રહેલા દબાણો હટાવવામાં આવ્યા. ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત દબાણ હટાવવામાં આવતા ફફડાટ ફેલાયો. દબાણકર્તાઓમાં દોડધામ મચી ગઈ. સાહીઠ જેટલા કાચા પાકા મકાનો તેમજ મસ્જિદને પણ જમીનદોસ્ત કરવામાં આવી. મહાનગરપાલિકાના ત્રણ વિભાગોના પચાસથી વધુ સ્ટાફ દબાણ હટાવવાની કામગીરીમાં જોડાયા. સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આ ઉપરાંત ફાયર અને પીજીવીસીએલના કર્મચારીઓ પણ હાજર રહ્યા. ભાવનગર જેવા દ્રશ્યો સામે આવ્યા જૂનાગઢથી, જ્યાં પણ દબાણ પર બુલડોઝર ફરી વળ્યું. શહેરના સુખનાથ ચોકમાં આવેલી પાનની દુકાનને તોડી પાડવામાં આવી. ગેરકાયદેસર બાંધકામ કરી દુકાન બનાવી હતી. મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. અંતે મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરાયું. ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરવા દબાણ હટાવ્યું. અમદાવાદમાં ફરી ગુનેગારોના ઘર પર તંત્રનો હથોડો ચાલ્યો છે. ગુનેગારોના ગેરકાયદે બાંધકામો ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરવામાં આવી. જુહાપુરા વિસ્તારમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપી નજીર વોરાના જુબેદા હાઉસ નામના ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરના બંગલા પ્રકારના બાંધકામમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. આરોપી નજીર વોરા વેજલપુર
Welcome back. બોટાદના પાળિયાદ રોડ પર મિત્રએ જ કરી મિત્રની હત્યા. ગઈકાલે રાત્રે પાળિયાદ રોડ સૂર્યા ગાર્ડન નજીક જગદીશ મહેતા નામના વ્યક્તિની હત્યા કરાઈ. જગદીશને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. મૃતકના ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. મિત્રો સાથે જૂના વેરને લઈ હત્યા કરાયાનું નિવેદન અપાયું છે. હત્યારાને ઝડપી કડક સજા થાય તેઓ પરિવારજનોએ માંગ કરી. મૃતકના ભાઈએ માંગ કરી. હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.
અંદરો અંદર કાંઈક જૂના વેર ઝેર રાખ્યા હશે અને એ બાબતે એમને હત્યા કરી નાખી. હા હા હત્યા થઈ સૂર્યા ગાર્ડન પાસે થઈ છે, પાળિયાદ રોડ, સૂર્યા ગાર્ડન. આના લઈને બસ અમને ન્યાય મળે.
પ્રધાનમંત્રી મોદીના અગિયાર વર્ષના શાસનની દેશભરમાં ઉજવણી. અમદાવાદ શહેર ભાજપે પણ ઉજવણી કરી. શહેર ભાજપની કાર્યાલય ખાતે અગિયાર વર્ષની પ્રદર્શની યોજાઈ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પ્રદર્શનીનું ઉદ્ઘાટન કર્યું. અગિયાર વર્ષની ઉપલબ્ધિઓ અંગે આરોગ્યમંત્રીએ નિવેદન આપ્યું. સમગ્ર દેશમાં ભાજપ અને એનડીએના અગિયાર વર્ષનું સુશાસન પૂર્ણ હોવાની વાત કરી. અગિયાર વર્ષ સરકારની ઉજવણી નહીં પણ દેશના લોકોને સમર્પિત હોવાનું નિવેદન આપ્યું.
આજે અગિયાર વર્ષની અંદર બે દાગ સરકાર, ક્યાંય કોઈ આંગળી ના ઊંચી કરી શકે, આંગળી ચીંધી ના શકે એ પ્રકારની સરકાર જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એનડીએ સરકારે આપી છે, ત્યારે આ અગિયાર વર્ષના જે સુશાસન, સેવા અને ગરીબોને અર્પિત છે, આ ઉજવણી નથી પરંતુ પાછલા વર્ષોમાં કરેલા કામ અને આગલા વર્ષનો પથ પ્રસ્તુત કરવાનો એ આ કામ છે.
પંચમહાલના તાજપુરા ખાતે નારાયણ વનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એક પેડ માં કે નામ યોજના હેઠળ એકાણું જાતિના પચીસ હજારથી વધુ વૃક્ષો રોપાયા. નારાયણ આરોગ્ય ધામ અને વન વિભાગના સહયોગથી કુલ આડત્રીસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ થયું. સીએમએ પર્યાવરણ જતન અને પાણીના સંચય માટે ખાસ અપીલ કરી. એક પેડ મહાકાળી કે નામ યોજના હેઠળ એક લાખ વૃક્ષ રોપવાનો લક્ષ્યાંક ઘોષિત કરાયો છે.
ઓપરેશન સિંદૂર હવે દેશના જનજનનો મિજાજ બની ગયું છે. આપણે ત્યાં તો સિંદૂર વન ઊભા કરીને આ ઓપરેશનની યાદ સદાકાળ ચિરંજીવ રાખવાનો આયામ લોકોએ અપનાવ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી રાષ્ટ્ર રક્ષા સાથે પર્યાવરણ સુરક્ષા માટે પણ સદાય પ્રતિબદ્ધ છે.
માં કાળીના ખોળે એની છત્રછાયામાં વિરાટ નારાયણ વનનું સર્જન થઈ રહ્યું છે.
નારાયણધામ તાજપુરા ખાતે વન વિભાગ અને નારાયણ ટ્રસ્ટ દ્વારા સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે નરેન્દ્ર મોદી સાહેબે એક પેડ મા કે નામ જે બીડું ઉઠાવેલ છે, એ પ્રોગ્રામને અનુસંધાને આજે વન વિભાગની જમીનની અંદર ટ્રસ્ટ દ્વારા અને વન વિભાગના સહયોગથી પચીસ હજાર વૃક્ષોનું વાવેતર આપણે કરવામાં આવ્યું છે.
દ્વારકામાં